ના કરશો મને કોઈ સવાલ.
હિંમત હોય તો સામે આય. શું ફટ્ટુની જેમ સંતાતો ફરે છે?
ફટ્ટુ? ફટ્ટુ હું નહીં, તું છે. મેં તો તને એકલી આવવાનું કહ્યું હતું અને તું તો મારા સાળા અને સાળીઓ બધાને જોડે લઈને આવી છે.
એકવાર મારા હાથમાં આય, પછી ખબર પાડી દઉં કોણ ફટ્ટુ છે.
હાથમાં નહીં, હું તો તારી બાહોમાં આવવા માંગુ છું, પણ એક શરત, એકલી આવે તો.
જગ્યા બોલ.
હો હસતું મુખ તારું જોવાની રે ટેવ પડી કુંવારા તમે હતા ને મારી રે નજર પડી. હા, સોળ શણગાર સજી રેજો રે તૈયાર તમે ઘોડેલ ચડીને વાલી લેવા આવશું રે અમે. હો તારી મીઠી સ્માઈલ દિલમાં ઉતરી છે મારી જિંદગી તને અર્પણ કરી છે. તારી મીઠી સ્માઈલ દિલમાં ઉતરી છે મારી જિંદગી તને અર્પણ કરી છે. મારી જિંદગી તને અર્પણ કરી છે.